તો પરસોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલ ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજ આકરા પાણી છે. વિરોધ વંટોળ શાંત થવાનું નામ નથી લઈ રહ્યું. તેવામાં ડભોઈ તાલુકામાં ક્ષત્રિય સમાજના અનેક ગામોમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. રેલી, પૂતળા દહન સહિતના કાર્યક્રમો ક્ષત્રિય સમાજ આપી રહ્યો છે. એક પછી એક ગામમાં બેનરો લગાવવામાં શરૂ કરાયા છે. શાઠોદ, વનાદરા, નવા માંડવા, જૂના માંડવા, સનોર, ભિલોડિયા, ખાનપુરા સહિતના ગામોમાં ભાજપ કાર્યકરોએ પ્રવેશ કરવો નહીંના બેનરો લગાવવામાં આવી રહ્યા છે. તેવામાં ભાજપ પક્ષના રાજકોટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થશે કે કેમ તે સવાલો ઉભા થઈ રહ્યા છે. નાના નાના ગામો સુધી વિરોધ પહોંચતા આગામી લોકસભાની ચૂંટણીમાં શું અસર ભાજપને થશે, ખરી પક્ષ શું નિર્ણય લેશે તે જોવાનું રહ્યું. પરંતુ હાલ તો ક્ષત્રિય સમાજ આકરા પાણીએ છે, વિરોધ કરી રહ્યા છે. ક્યાંક રેલી તો ક્યાંક પૂતળા દહનના કાર્યક્રમો આપી રહ્યા છે. આ સાથે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી રહ્યા છે.
મહિલાઓ જે રૂપાલાજીએ વહુ બેટીના વિવાદ પર ટિપ્પણી કરી છે તેના વિરોધમાં અમે તેમની ટિકિટ રદ કરવા માંગણી કરીએ છીએ અને જો તેઓને ટિકિટ મળશે તો અમારા ગામમાંથી કોઈ પણ મહિલા મતદાન નહીં કરે.
અને રજપૂત સમાજ ઘણો જ રોષે ભરાયો છે. તમામ ગુજરાતના રજપૂતો રૂપાલાના વિરુદ્ધમાં ગયેલા છે અને રૂપાલાએ જે શબ્દો ઉચ્ચાર્યા છે અને માફી માંગી છે, માફી કોઈ રજપૂત સમાજ એની માફીને ચાહતું નથી. રૂપાલાની ટિકિટ કાપી અન્યને કોઈને ટિકિટ આપવી જોઈએ એમ રજપૂત સમાજ ઈચ્છે છે. માંડવા સ્ટેટના રજપૂત સમાજના તમામ આગેવાનો આ બાબતે વિરોધમાં છે અને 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 ભાજપને પ્રવેશબંધી ગામમાં જાહેર કરી છે ભાજપના કોઈ બી ઉમેદવારની.
એમને વિચાર કરીને બોલવું જોઈએ કે મારે કયો શબ્દ ક્યાં વાપરવો. એમ તો એમને ભાષણ કરતાં બહુ આવડે છે અને ભાષણ માટે એમ પ્રખ્યાત પણ છે, લોકો સાંભળવા માટે આતુરતાથી રાહ પણ જોઈએ જોવે છે. પણ જે આ રાજપૂત સમાજ વિશે જે એમ એમણે બોલેલ છે એ શબ્દ એમને ના વાપરવો જોઈએ. એમ ભાજપના કોઈ પણ નેતા હોય, ગમે તે સ્ટેજ પર જઈને એમ એવું પણ કહે છે કે આપણે બેટી બચાવો, નારી શક્તિ આપણા માટે બહુ મોટી વાત છે. જ્યાં હોય ત્યાં ભાષણ કરે તો સારી સારી વાતો કરે છે. જ્યારે રાજપૂત સમાજની વાત આવે છે ત્યાં આ લોકો રાજપૂત સમાજની બેન દીકરીઓ વિશે જે આવું બોલી જાય છે તો કોઈ સાંભળવા તૈયાર નથી. અને જે
કોઈ વિરોધ છે નહીં. ને ખાસ કરીને ભાજપ સરકારને અમે જણાવવા માંગીએ છીએ કે દેખો, સૌથી પહેલાં અમારા ક્ષત્રિય સમાજ હિન્દુ ધર્મ માટે લડતા લડતા ખપાયા છે. આજે તમે હિન્દુ ધર્મના હિન્દુ હિન્દુ કરીને તમે લોકો જે આગળ આગેવાન થઈ નીકળી રહ્યા છો કે હિન્દુ સમાજ હિન્દુ હિન્દુ કરીને મંદિર બનાવો છો, બહુ સારા કાર્યો કરો છો. અમે તમા